સુરતમાં કોરોનાને લઈને હાલ રાત્રિ કર્ફ્યુ અમલમાં છે. જો કે આ રાત્રિ કર્ફ્યુ માત્ર પ્રજા માટે હોય, અસામાજિક તત્વોને જાણે છૂટો દોર અપાયો હોય તેમ લાગી રહ્યું છે. રાત્રિના સમયે ચોરીઓના અંજામ આપનારાઓનો આતંક રોજે રોજ વધી રહ્યો છે. લિંબાયત વિસ્તારમાં ઘરફોડ ચોરીની ઘટના સામે આવી છે. લિંબાયત ખાતે આવેલ કલ્પના રો હાઉસમાં રહેતી સંગીતાબેન સોનીએ જણાવ્યું હતું કે તેઓ રાત્રે પરિવાર સાથે ભોજન કરી ઊંઘી ગયા હતા અને સવારે ઉઠતા જ ઘરનો દરવાજો ખુલ્લો જોઈ કંઈક અજુગતું લાગતા પતિને જાણ કરી હતી. તે તપાસ કરતા કબાટનો દરવાજો તૂટેલો હતો અને કાપડ પણ વેરવિખેર હતા. જેથી કબાટની તિજોરી જોતા તેમાંથી રોકડ એંસી હજાર તથા મોંઘાદાટ બે મોબાઈલ ફોન, સોના ચાંદીના દાગીના મળી લાખોની મત્તાની ચોરી ગઈ હોવાની જાણ થતાં બનાવને લઈ પોલીસને જાણ કરી હતી. જેથી પોલીસ સ્થળે દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી છે.
જી, સંગીતા વિજય સોની.
કઈ જગ્યાએ રહેવાનું, શું ઘટના બની તમારે?
લિંબાયત અ, કલ્પના રૂ હાઉસમાં ઘર નંબર એટી ટુ. મારું ઘરનું જ્યારે સવારે અમે ઉઠી, મેં બધાથી પહેલે ઉઠી તો જોયું તો સર, દરવાજો મારો ખુલ્લો હતો, બરાબર. તો મેં ઉઠી, મારાને લાગ્યું કે મારો ઘરવાળો બહાર ગયેલો છે, તો જોયું તો મારો ઘરવાળો બાજુમાં સર સૂતો હતો. તો ઉઠાડ્યું મેં એમને, તો ઉઠ્યા નથી, તો એમના ઉપર હું પાણી નાખ્યું. પછી એ ડાયરેક્ટ ઉઠ્યા ઉઠ્યા અને મેં જોયું, અમે લોકો બંને માણસ ઘરમાં જોયો તો મારા કપાટના બધું તૂટી ગયેલું હતું, બરાબર સાહેબ, અને બધા કપડાં નીચે પડેલા હતા. પછી મેં સો નંબરને બાજુવાળાના ફોનમાંથી હું ફોન કર્યો. પછી એમના સો નંબરવાળા સાહેબ આવ્યા, એમને જે લખાણ કરવાનું એ રીતના લખાણ કરી. પછી મને બોલાવ્યું એ જગ્યા. પછી એમને બોલ્યા એમ કે કંઈ નહીં, અમે છાનબીન કરીએ. સાહેબ આવ્યા, મોટા સાહેબ આવ્યા, બધા આવ્યા સાહેબ.
શું શું ચોરી થઈ છે? કેટલા રોકડા પૈસા હતા?
મારા એંસી હજાર સાહેબ રોકડા મારા પૈસા ગયેલા છે. પાંચ હજાર મોબાઈલના અંદર હતા, એ બે મોબાઈલ વિવોના અને બે એક મંગળસૂત્ર છે અઢી તોલાનું છે, બે એક અઢી તોલાની જેવી ચેઇન છે, બે તોલાની મારી ચેઇન છે અને એક એક દસ ગ્રામની ચેઇન છે, મારી એક બુટ્ટી છે અને બે હેરિંગ એક આવે ને એ હેરિંગ છે અને એના તે એક વીંટી છે સાહેબ.
બે તોલાની, એક દસ ગ્રામની ચેન.
હાલ તો રાત્રિ કર્ફ્યુ દરમિયાન લિંબાયત વિસ્તારમાં થયેલી લાખોની ચોરીને લઈ પોલીસ દોડતી થઈ છે. જોકે રાત્રિ સમયે પોલીસ પેટ્રોલિંગ વધારે તે ચોરી અટકી શકે તેવી ચર્ચા પણ સ્થાનિકોએ કરી હતી. કાસવાડા સાથે અઝહર કુરેશી.